જમ્મુ કાશ્મીરના પહેલગાંવ ખાતે થયેલા આતંકી હુમલાના મૃતકોને પૂજ્ય મોરારી બાપુએ શ્રદ્ધાંજલિ પાઠવી તો સહાયતા રાશિ પણ અર્પણ કરી છે. તમામ મૃતકોના પરિવાર પ્રત્યે પૂજ્ય મોરારી બાપુએ સંવેદના વ્યક્ત કરી હતી. પૂજ્ય મોરારી બાપુએ પહેલગાંવ આતંકી હુમલામાં મોતને ભેટનાર તમામ વ્યક્તિઓને શ્રદ્ધાંજલિ પાઠવી છે. જમ્મુ અને કાશ્મીરના પહેલગાંવમાં ગઈકાલે આતંકી હુમલામાં 27 પર્યટકોની હત્યા વિશે દુઃખ પ્રગટ કરતા પરમ પૂજ્ય મોરારી બાપુએ માનસ શ્રીનગર રામકથામાં કહ્યું હતું કે મારી વ્યાસપીઠ સાથે જોડાયેલા તમામ શ્રોતાઓ વતી દિવંગત આત્માઓને શ્રદ્ધાંજલિ પાઠવું છું તથા જે વ્યક્તિઓ ઘાયલ થયા છે તેઓ વહેલા સાજા થઈ જાય તેવી હનુમાનજીના ચરણોમાં પ્રાર્થના પણ કરું છું. પૂજ્ય મોરારી બાપુએ વધુમાં કહ્યું હતું કે કથા સાથે જોડાયેલા વ્યક્તિઓ સુરક્ષિત છે. હાલ કોઈ પર્યટન હેતુ માટે ગયા હોય અથવા પછીથી કથામાં સામેલ થનાર હોય તેમને કદાચ ક્ષતિ થઈ હોઈ શકે. આ ઘટના કથાના સ્થળેથી 100 કિલોમીટર દૂર ઘટી છે. અહીં સંપૂર્ણ સુરક્ષા છે, પરંતુ મનમાં પીડા પણ છે. રામકથા સાથે જોડાયેલા હોય કે ન હોય, દરેક વ્યક્તિને મારી શ્રદ્ધાંજલિ છે. હું પરમ સ્નેહી અરુણભાઈને કહી કે દિવંગત વ્યક્તિઓના પરિવારજનોને રૂપિયા 5 લાખ તુલસી પત્ર રૂપે સહાય આપવાની વ્યવસ્થા કરે.